Ribda ના Amit Khunt કેસના પ્રકરણની અંદર હજુ સુધી આ કેસની અંદર પોલીસે તપાસ કરી રહી છે અને આખી આ ઘટનાની અંદર પોલીસ એ મિસ્ટર એક્સની તપાસમાં લાગી ચૂકી છે, પરંતુ હજુ સુધી મિસ્ટર એક્સની અટકાયત કે એ ક્યાં હોવાના સમાચાર એ rajkot પોલીસને નથી લાગ્યા. જો કે આ તમામની વચ્ચે ગીતાબા એ પોતે પરિવારની મુલાકાત લીધી અને મહત્વની જવાબદારી ગીતાબાએ ખુદ પોતે લીધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Rajkot, Ribda અને Gondal સાથે કનેક્ટેડ કેસ Amit Khuntની એ મામલાની અંદર મિસ્ટર એક્સની તપાસ એ rajkot જિલ્લા પોલીસની ટીમ કરી રહી છે. જો કે આ કેસની અંદર અત્યાર સુધીમાં અનેક એવા વળાંકો આવ્યા અને તમામની વચ્ચે patidar samajના આગેવાન jigisha patel દ્વારા એ Geetaba Jadeja કે જેઓ Gondalના ધારાસભ્ય છે તેમને એ પડકાર ફેંકવામાં આવ્યો હતો કે ધારાસભ્ય Geetaba Jadeja છે, નહીં કે ગણેશ ગોંડલ કે jayarajsinh jadeja. પરિવારની મુલાકાતે ગીતાબાએ જવું જોઈએ અને ગીતાબાએ પરિવારની મુલાકાતે પણ ગયા અને સાથે જ મહત્વપૂર્ણ એક જવાબદારી પણ એ પરિવાર એટલે કે અમિત ખૂંટના પરિવારની જવાબદારી પણ ગીતાબા જાડેજાએ લીધી. અમિત ખૂંટના નવ વર્ષના એ દીકરાની જવાબદારી એ શિક્ષણ અને સાથે જ અમિત ખૂંટના પરિવારને જ્યાં પણ જરૂર પડે તે તમામ જગ્યા ઉપર ગીતાબા જાડેજાએ સાથ આપવાની અને સહકાર આપવાની વાત એ પણ કરી છે. જો કે હવે આ મામલે અમિત ખૂંટનો એ નવ વર્ષનો દીકરો કે જ્યાં સુધી એનું શિક્ષણ એને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી તમામ એ ભણાવવાની જવાબદારી એ Geetaba Jadeja અને જાડેજા પરિવાર દ્વારા લેવામાં આવે હોવાની વાત એ હવે સામે આવી છે. Geetaba Jadeja સહિત એ Gondalના મહિલાઓ અને સાથે જ એ Ribdaના કેટલાક મહિલાઓ એ પરિવારને સાંત્વના આપવા માટે ગયા હતા, પરિવારને હૂંફ આપવા માટે ગયા હતા અને એ દરમિયાન અમિત ખૂંટના દીકરાને એ ગીતાબાએ પોતાના ખોળામાં બેસાડી અને પરિવાર સાથે વાતચીત પણ કરી હતી. જો કે આ વાતચીત દરમિયાન પરિવારને એ પણ જાણ કરી હતી કે Geetaba Jadeja દ્વારા શિક્ષણની એ તમામે તમામ જવાબદારી એ હવે અમિત ખૂંટના દીકરાની એ ગીતાબાની રહેવાની છે. જો કે આ કેસની અંદર પોલીસ તપાસની સામે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે મિસ્ટર એક્સનું નામ એ rajkot જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા લગભગ એ પાંચથી સાત દિવસ પહેલા લેવામાં આવ્યું હતું, તેમ છતાંય હજુ તે પોલીસ પકડથી દૂર છે. પોલીસ પકડથી દૂર રહેવાના કારણે અનેક તર્ક વિતર્કો સર્જાયા છે કે મિસ્ટર એક્સ કે જે junagadhના હોવાની વાત એ સામે આવી હતી, તો કે Gondal પોલીસની ટીમ એ junagadh આ કેસની અંદર તપાસની અંદર હોય અથવા તો રહીમ મકરાણી નામનું જે વ્યક્તિ એ કે જે મિસ્ટર એક્સની ભૂમિકા હોવાની તપાસની અંદર ખુલાસો થયો હતો, તો એ વ્યક્તિ હજુ સુધી પોલીસ પકડથી કેમ દૂર છે? અને આખી આ ઘટનાની અંદર પોલીસે ધીરે ધીરે પોતાની જે ફરિયાદની આધારે તપાસની તેજ કરી હતી, જેમાં સગીરા અને તેની સાથે પૂજા રાજગોર નામની યુવતી આ બંનેની અટકાયત કરી. ત્યારબાદ બે એડવોકેટના નામ પણ સામે આવ્યા, એમની પણ અટકાયત કરી. પરંતુ આ કેસની અંદર ફરિયાદની અંદર જે મુખ્ય બે નામ લખવામાં આવ્યા છે, અનિરુદ્ધસિંહ Ribda અને રાજદીપસિંહ Ribda, એ બંનેની અત્યારે પોલીસ તપાસની અંદર શું વિગતો સામે આવી છે તેને લઈને હજુ પણ રહસ્યો ઘેરાઈ રહ્યા છે. આ બંને કેમ હજી પોલીસ પકડથી દૂર છે તેને લઈને અનેક રહસ્યો છે. જો કે આખી આ ઘટનાની અંદર હવે એ પોલીસ તપાસનો વિષય છે અને આખી આ પોલીસ તપાસની અંદર વારંવાર સવાલો થઈ રહ્યા છે કે કેમ આ પ્રકારની તપાસની અંદર એ ઢીલાસ જોવા મળી રહી છે કે કેમ આ પ્રકારની તપાસની અંદર આરોપીઓ સુધી પહોંચવામાં આટલી એ વાર લાગી રહી છે. જો કે પરિવારના પણ અનેક એવા આક્ષેપો છે આ આખી ઘટનાની અંદર કે આ કેસમાં મિસ્ટર એક્સની ભૂમિકા એ શંકાસ્પદ છે, તો મિસ્ટર એક્સની અટકાયત કે મિસ્ટર એક્સની ધરપકડ કેમ ન કરી અને કેમ વારંવાર Rajkot police મિસ્ટર એક્સ તરીકે નામનો ઉપયોગ કરે છે. જો આખી આ ઘટનાની અંદર પૂજા રાજગોર નામની યુવતી સાથે મિસ્ટર એક્સ જો એક વર્ષ સુધી એ સતત સંપર્કમાં હોય અને તેના કહેવાથી આ પ્રકારનું કાવતરું આચરવામાં આવ્યું હોય તો કદાચ એ મિસ્ટર એક્સનો એ ચહેરો પણ એ પૂજા રાજગોરને યાદ હોઈ શકે, તેનું નામ પણ યાદ હોઈ શકે. તો કેમ આ આખી ઘટનાની અંદર રહસ્યો ઘેરાઈ રહ્યા છે? બીજી તરફ અમિત ખૂંટના કેસની અંદર વારંવાર ઘેરાતા રહસ્યોની વચ્ચે અને અનેક તર્ક વિતર્કો અત્યાર સુધી સામે આવી ચૂક્યા છે. જો કે એક તરફ અનિરુદ્ધસિંહ Ribda કે જેમના સમર્થનની અંદર rajkotની અંદર એક રેલી પણ થઈ હતી, બીજી તરફ અમિત ખૂંટના સમર્થનની અંદર પરિવારને ન્યાય મળે તે માટે Gondalની અંદર મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ અંતિમ ઘડીએ એ મૌન રેલી રદ કરીને ત્યાં બ્લડ ડોનેશનનો એક કેમ્પ જે છે તે યોજવામાં આવ્યો હતો અને આ કેમ્પ થકી અમિત ખૂંટ અને અમિત ખૂંટના પરિવારને ન્યાય મળે તે મુખ્ય હેતુ હતો. જો કે હવે Gondalના ધારાસભ્ય Geetaba Jadeja દ્વારા એ પરિવારની મુલાકાત કરી છે. પરિવારની મુલાકાત કરી અને પરિવારને સાંત્વના પાઠવી છે અને આખા આ કેસની અંદર ન્યાયિક તપાસ થાય અને ખરેખર એ અમિત ખૂંટના પરિવારને ન્યાય મળે તે હેતુથી આગામી સમયની અંદર જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરવામાં આવશે. આ પ્રકારની પરિવારને સાંત્વના એ Gondalના ધારાસભ્ય Geetaba Jadeja દ્વારા આપવામાં આવી છે. ત્યારે હવે આ ઘેરાતા રહસ્યની વચ્ચે rajkot પોલીસની ટીમ એ પણ તપાસ કરી રહી છે કે જો અમિત ખૂંટના કેસની અંદર અમિત ખૂંટને હની ટ્રેપમાં જે ફસાવવામાં આવ્યો છે, આ યુવતી અને જે સગીરા એ તેની સાથે છે, આ બંને દ્વારા આ પ્રકારનું કોઈ કાવતરું એ ભૂતકાળમાં રચ્યું છે કે કેમ, અન્ય કોઈ વ્યક્તિને આ પ્રકારે હની ટ્રેપના કેસમાં ફસાવવાની કોશિશ કરી છે કે કેમ, તે દિશાની અંદર પણ તપાસની શરૂઆત એ કરી દીધી છે. જો કે આખી આ ઘટનાની અંદર જે સગીરા હતી તેને વડોદરાના રિમાન્ડ હોમ ખાતે મોકલી દેવામાં આવી છે. ત્યાં તેનું આખી આ ઘટનાની સાથે સાથે ભૂતકાળની અંદર જે કંઈ પણ ઘટનાઓ બની છે તેને લઈને તેનું એ એનાલિસિસ અત્યારે ચાલી રહ્યું છે. તેની એ ડૉક્ટરોની પેનલ દ્વારા તેની સાથે ડિસ્કસ કરવામાં આવી રહ્યું છે અને સાથે જે યુવતી પૂજા રાજગોર છે તે અને સાથે જ એડવોકેટ બંને આ તમામ એ Gondal સબજેલની અંદર હાલ એ અંદર બંધ છે. આગામી સમયની અંદર આ કેસની અંદર કયા પ્રકારના વળાંકો આવે છે એ જોવાના રહેશે. તમારું શું માનવું છે amit khunt case મામલે અત્યાર સુધીની આ તપાસની અંદર અને અત્યાર સુધી થયેલા આ ઘટસ્ફોટને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.